હેલો વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. હું છું શ્રેયસ ફળિયાદરા. આપણે શીખી રહ્યા છીએ english વિષયમાં એક ટોપિક લઈને આવી રહ્યો છું. એ ટોપિક છે ફંક્શન્સ. હવે ફંક્શન્સનો આપણે પાર્ટ 4 પહોંચી ગયા છીએ, ચોથો ભાગ આવી ગયા છે. હવે આગળના પાર્ટમાં તમે શું જોયું છે? પહેલા તો સૌપ્રથમ આપણે શું માહિતી મેળવી કે ફંક્શન છે એ ફંક્શન ઉપયોગ ક્યાં થાય છે. આ ફંક્શન આવ્યું છે, નવો ટોપિક છે આપણા માટે, તો આ ફંક્શનનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે કે જેથી કરીને આપણને સમજવામાં ઈઝી પડે, તો એ જોયું. ત્યારબાદ આપણે જુદા જુદા ફંક્શન સમજવાની શરૂઆત કરી હતી. હવે ક્રમ વાઇઝ આપણે જુદા જુદા ફંક્શન સમજતા આવ્યા છે. હવે અત્યાર સુધીમાં આપણે ઘણા 12 થી 15 જેટલા ફંક્શન સમજી ગયા છે. હવે આપણે હજુ થોડાક વધારે ફંક્શન સમજવાના છે. તો હજુ થોડાક વધારે ફંક્શન સમજવાના છે, તો એના માટે થઈને હું અહીંયા તમારી સામે લઈને આવી રહ્યો છું ફંક્શન પાર્ટ 4. તો હવે આપણે જોઈએ છે ચોથા ભાગમાં કયા ફંક્શન આવે છે. તો એના માટે મિત્રો જોઈએ, હવે આગળ આપણે અલગ અલગ ઘણા બધા ફંક્શન જોયા છે. Seeking information, describing past event, describing present event, indicating contrast, expressing manners, expressing frequency, expressing emotion, એવા ઘણા બધા ફંક્શન જોયા છે. હવે આપણે જોઈએ છીએ આગળ. હવે આવે છે ફંક્શન છે એક્સપ્રેસિંગ અલ્ટરનેટિવ્સ. કયા ફંક્શન છે? એક્સપ્રેસિંગ અલ્ટરનેટિવ્સ. હવે અલ્ટરનેટિવ એટલે શું થાય? છેલ્લે તમે કંઈક કોન્ટ્રાસ્ટ વિશે જોયું તો આપણે શું એક્ઝામ્પલ આપ્યું હતું કે તમે કપડાં લેવા જાઓ છો તો ત્યાં રંગમાં તમને કોન્ટ્રાસ્ટ જોવા મળે છે. જેવી રીતે મેં આ ટી શર્ટ પહેર્યું છે, હવે એમાં વ્હાઇટ કલરનો અમારો લોગો છે અને બ્લેક કલરનું ટી શર્ટ છે, તો વ્હાઇટ અને બ્લેક એ બંને કલર કેવા છે? એકબીજાના કોન્ટ્રાસ્ટ છે. તો એવી જ રીતે અલ્ટરનેટિવ્સ એટલે શું થાય? તો અલ્ટરનેટિવ્સ એટલે કે એકનો વિકલ્પ બીજો આપતું હોય, એકના અથવામાં બીજું મળતું હોય, એને કહેવાય છે અલ્ટરનેટિવ્સ. શું કહેવાય છે? અલ્ટરનેટિવ્સ. હવે જો અહીંયા તમને કીધું એક્સપ્રેસિંગ અલ્ટરનેટિવ્સ, તો આ જે તમને અલ્ટરનેટિવ્સ દર્શાવે છે, શું દર્શાવે છે? અલ્ટરનેટિવ્સ દર્શાવે છે. એ અલ્ટરનેટિવ્સ તમને વિકલ્પ દર્શાવે છે. શું દર્શાવી રહ્યા છે? વિકલ્પ. આ અલ્ટરનેટિવ્સ એટલે શું થાય છે? વિકલ્પો. શું દર્શાવવા માટે? વિકલ્પો દર્શાવવા માટે અલ્ટરનેટિવ્સનો ઉપયોગ થાય છે. હવે વિકલ્પ દર્શાવવાનો છે, કઈ રીતે વિકલ્પ દર્શાવાય? જો અહીંયા તમને કીધું છે, આ ફંક્શનનો ઉપયોગ વિકલ્પો દર્શાવવા.
એ તો આપણે એક્ઝામ્પલ મેળવું. અલ્ટરનેટિવ્સ નો મિનિંગ અલ્ટરનેટ, એકના અથવામાં બીજું મળતું હોય ત્યારે આપણે કહીએ છીએ અલ્ટરનેટ થયું. તો આ જે અલ્ટરનેટ થયું તો એને કહેવાય છે વિકલ્પ દર્શાવ્યા કે વિકલ્પ મેળવો, આપણને પસંદગી મળે છે. ભાઈ આ પસંદ નથી આવ્યું તો તમને પેલું પસંદ આવશે. હવે તમે જાઓ દુકાન પર તો તમને ઘણી અલગ અલગ વેરાયટી બતાવવામાં આવે છે. હવે તમને કંઈ એવું નથી કહેવામાં આવતું આમાંથી બધી લઈ લો, એમાંથી તમને શું, તમને જે પસંદ પડે છે એ તમે કરો, એ તમે લ્યો. તો પસંદ પડે છે તો એના માટે તમારી સામે અલગ અલગ ઓપ્શન આપવામાં આવે છે, અલગ અલગ વિકલ્પો આપવામાં આવે છે. આમાંથી તમે કોઈ પણ વસ્તુ પસંદ કરો. તો આવી જ રીતે તમને અલગ અલગ વિકલ્પો દર્શાવ્યા હોય ત્યારે અલ્ટરનેટિવ્સ ફંક્શન આવે છે. કયું ફંક્શન આવે છે? અલ્ટરનેટિવ્સ. જ્યારે તમારી પાસે વિકલ્પ હોય આ અથવા તો પેલું. હવે તમારી પાસે બે ઓપ્શન છે. ભાઈ મારી પાસે બાઇક છે અને ફોર વ્હીલર છે. હવે મારે ક્યાંક બહાર જવું છે તો હું ફોર વ્હીલર લઈને જઈ શકું છું અને બાઇક લઈને પણ જઈ શકું છું. તો મારી પાસે કેટલા ઓપ્શન છે? બે ઓપ્શન. કાં તો હું ફોર વ્હીલ લઈને જાઉં, કાં તો હું બાઇક લઈને જાઉં. તો આ બે વિકલ્પ મળે છે, બે ઓપ્શન મળે છે, એ શું થયું? અલ્ટરનેટિવ. કાં તો ફોર વ્હીલ કાં તો બાઇક છે. તો એના માટે શું, આ અથવા તો પેલું, આ બાઇક લઈ જાઓ અથવા તો પેલી ફોર વ્હીલ લઈ જાઓ, થાય કે નહીં? તો એના માટેના કીવર્ડ્સ કયા ઓપ્શન દર્શાવતા હોય? તો કીવર્ડ્સ છે આઈધર ઓર અને નાઈધર નોર. અને બીજું એક એક્ઝામ્પલ લેવું હોય તો ઓરનો પણ ઉપયોગ કરી શકો. વિકલ્પ દર્શાવવા માટે શેનો ઉપયોગ કરી શકાય? ઓરનો પણ ઉપયોગ કરી શકાય. આઈધર ઓર એનો મિનિંગ એવો થાય આ અથવા તો પેલું, અને નાઈધર નોર એનો મિનિંગ એવો થાય બેમાંથી એક પણ નહીં. કે કા મારે બહાર જવું છે તો હું ફોર વ્હીલર નહીં લઈ જાઉં અને ટુ વ્હીલર નહીં લઈ જાઉં, બાઇક પણ નહીં લઈ જાઉં, હું ચાલીને જઈશ. તો એના માટે શું થયું? બેમાંથી એક નહીં, બેમાંથી એક વસ્તુ મારે નથી જોતી, હું ચાલીને જઈશ. તો શું ઉપયોગ કરી શકાય? નાઈધર નોર. અને બેમાંથી એક જોતું હોય તો આઈધર ઓર. ઓર નો મિનિંગ તો તમને ખબર જ છે, અથવા ફોર વ્હીલર અથવા તો બાઇક થાય. તો આવી રીતે તમને અલ્ટરનેટિવ્સ નો ઓપ્શન પૂછાય, અથવા તમને વાક્યમાં આપ્યા છે either or, neither nor, or, તો તમે અલ્ટરનેટિવ્સ ફંક્શન છે એવું કહી શકો. હવે એ ક્યાં ઉપયોગમાં થાય? તમને આઈધર ઓર નો ઉપયોગ આઈધર વિકલ્પ એક ઓર વિકલ્પ બે, આઈધર ઓરમાં વિકલ્પ એક અને બે ની વચ્ચે લખાય છે. નાઈધર નોરમાં પણ એ જ રીતે નાઈધર વિકલ્પ એક, નોર વિકલ્પ બે.
વિકલ્પ છે, પેલો વિકલ્પ, એની આસપાસ આઈધર ઓર અથવા તો નાઈધર નોર આવે છે અને પાછળ છેલ્લે વિકલ્પ બે આવે છે. જો એક્ઝામ્પલ એટલે ખ્યાલ આવશે. જો મિત્રો, અહીંયા એક્ઝામ્પલ આપ્યા છે. You may sit here quietly or leave. You may sit here quietly, કે તમે અહીંયા શાંતિથી બેસો, ઓર લીવ, લીવ એટલે છોડો, અથવા તો તમે છોડી દો, નીકળી જાઓ બહાર. તમે અહીંયા શાંતિથી બેસો અથવા તમે બહાર ચાલ્યા જાઓ. તો તમારી પાસે બે ઓપ્શન છે, શાંતિથી બેસવાનું અથવા તો ક્યાં જવાનું? બહાર જવાનું. તો બે ઓપ્શન આવે છે, શું આવશે? અલ્ટરનેટિવ્સ આવશે. શું આવશે? અલ્ટરનેટિવ્સ. વિરોધાભાસ દર્શાવતું ત્યારે શું હતું? કોન્ટ્રાસ્ટ હતું. અહીંયા તમારી પાસે બે વિકલ્પ આવે છે એટલે અલ્ટરનેટિવ્સ. જોઈએ મિત્રો આગળ. I will have either tea or coffee. I will have, હું લઈશ, આઈધર ટી કાં તો ચા, ઓર એટલે કે અથવા, કોફી. કા હું કાં તો ચા અથવા તો કાં તો કોફી લઈશ, બંને લઈશ નહીં. હવે બંને લઉં પછી મોકટેલ થઈ જાય, તો એવું કરશું નહીં, બેમાંથી કોઈ એક લેવાનું છે. તો આવી રીતે વિકલ્પ દર્શાવવાના છે ત્યારે તમે આઈધર ઓર નો ઉપયોગ કરો. આઈધર ઓર આવે એટલે અલ્ટરનેટિવ્સ. એવી જ રીતે Sachin can talk to me or my friend, કે સચિન છે એ મારી સાથે વાત કરી શકે છે અથવા મારા મિત્ર સાથે વાતચીત કરી શકે છે. મારી સાથે કરે તોય ચાલશે, મારા મિત્ર સાથે કરે તો પણ ચાલશે. તો આવી રીતે તમને વિકલ્પ દર્શાવવામાં આવે છે ત્યારે તમે અલ્ટરનેટિવ્સ ફંક્શનનો ઉપયોગ કરો. Jay will neither watch movie nor go out and play, કે જય છે એ મૂવી પણ નથી જોતો કે બહાર રમવા પણ જતો નથી. બેમાંથી એકેય વસ્તુ નથી થતી, બેમાંથી એક પણ નહીં, તો પણ એ એક પ્રકારની તમારી વિકલ્પ જ દર્શાવેલા છે. બે વિકલ્પ છે, બંનેની પસંદગી થતી નથી, તો ત્યારે તમે નકારમાં ઉપયોગ કરો તો શું આવે છે? નાઈધર નોર. આ નાઈધર નોર નો ઉપયોગ કરીએ ત્યારે વાક્યમાં આપણે નોટ શબ્દ લખવાનો થતો નથી, કારણ કે નાઈધર નોર છે એ એક પ્રકારનું નકાર સ્વરૂપ છે. એટલે નકારમાં ઉપયોગ કરવો હોય ત્યારે આઈધર ઓરની જગ્યાએ તમે શેનો ઉપયોગ કરો છો? નાઈધર નોર. તો નાઈધર નોર નો ઉપયોગ કરો એટલે શું થાય? જય છે એ મૂવી પણ નથી જોતો કે બહાર રમવા પણ જતો નથી. બે વિકલ્પ હતા, મૂવી જોવું અથવા બહાર રમવા જવું, તો બે વિકલ્પ દર્શાવવાના છે. તો વિકલ્પ આવે છે ત્યારે તમે કયા ફંક્શનનો ઉપયોગ કર્યો કહેવાય? અલ્ટરનેટિવ્સ ફંક્શન. આગળ જોઈએ મિત્રો, આગળનું ફંક્શન છે કમ્પેરિઝન. કમ્પેરિઝન એટલે કે કમ્પેરિંગ કરવું, કમ્પેર કરવું, આપણી જાતને આપણે બીજા સાથે કમ્પેર કરતા હોઈએ છીએ, એને કહેવાય કમ્પેરિઝન. કમ્પેરિઝન એટલે કે તુલના. તુલના એટલે શું થાય? આ તમે કીધું તુલના આવે, તુલના એટલે સરખામણી.
આપણે એકબીજા સાથે શું કરતા હોઈએ છીએ? સરખામણી કરતા હોઈએ છીએ. તો આ જે સરખામણી થાય છે એને શું કહેવાય છે? તુલના કહેવાય છે. સરખામણી કરીએ છીએ આપણે, જે પણ સરખામણી કરીએ તો એને કહેવાય છે તુલના. તો અહીંયા જો તમને કીધું છે કમ્પેરિઝન, કમ્પેરિઝન એટલે કે સરખામણી એવું. હવે એના માટે એક તમને થોડુંક એક્ઝામ્પલ આપ્યું છે કઈ રીતે સરખામણી. હવે આપણે માનવ સ્વભાવ છે ને, એ માનવ સ્વભાવ એવો છે કે આપણે કોઈ પણ વસ્તુનું અથવા તો કોઈ પણ ગુણનું એકબીજા સાથે સરખામણી કરતા હોઈએ છીએ. હવે સરખામણી કરીને સુખી ને દુખી થતા જ રહીએ. જો સરખામણીમાં આપણે સારા હોઈએ તો સુખી થઈએ, સરખામણીમાં આપણે ખરાબ હોઈએ તો દુખી થઈએ. આપણો એવો સ્વભાવ છે, માનવ સ્વભાવ, માનવ પ્રકૃતિ એવી છે કે જે એકબીજા સાથે સરખામણી કરતી રહી છે. તો આ જે સરખામણી થાય છે ને એ કહેવાય છે કમ્પેરિઝન. શું કહેવાય છે? કમ્પેરિઝન. એનો ઉપયોગ આપણે વાક્યમાં કરીએ તો એને કહેવાય વાક્યમાં કમ્પેરિઝન ફંક્શનનો ઉપયોગ થયો. ધારો કે આપણે એમ કીધું કે ભાઈ પેલો છોકરો છે ને એ ક્લાસમાં સૌથી વધારે હોશિયાર છોકરો છે, સૌથી વધારે હોશિયાર છોકરો, બધા છોકરા સાથે એની સરખામણી કરી છે. તો આ કયું ફંક્શન આવ્યું? કમ્પેરિઝન. અથવા તો મારું છે ને, મારું પર્સન્ટેજ લેવલ છે ને એ મારા બાજુવાળા કરતા થોડુંક વધારે છે, મારું વજન છે ને એ મારા બાજુવાળા કરતા થોડુંક ઓછું છે. તો આવી રીતે સરખામણી થતી હોય છે. એ સરખામણીને કહીએ છીએ આપણે કમ્પેરિઝન. આપણે અલગ અલગ વાક્ય બોલીએ છીએ તો વાક્યમાં અલગ અલગ સરખામણી કરતા હોઈએ છીએ, કોઈને ઊંચું, કોઈને નીચું, કોઈને વધારે, કોઈને ઓછું, એવી રીતે સરખામણી કરતા હોઈએ છીએ. તો એ સરખામણી કરીએ છીએ એમાં આવે છે કમ્પેરિઝન ફંક્શન. કયું આવે છે? કમ્પેરિઝન. હવે કમ્પેરિઝન ફંક્શન છે ને એમાં તમારી જે કમ્પેરિઝન ડિગ્રી આવતી ખબર હોય તો degree of comparison, degree of comparison degree આવતી ને, એ ડિગ્રી આવે છે. કઈ કઈ ડિગ્રી? ત્રણ ડિગ્રી આવતી, ખ્યાલ હોય તો. કઈ ડિગ્રી આવતી? પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ અને ત્રીજી આવે સુપરલેટિવ. તો આ જે ડિગ્રીના વાક્યો હોય એટલે આપણે સમજી જવાનું કમ્પેરિઝન ફંક્શન આવ્યું છે. કયું ફંક્શન આવ્યું છે? કમ્પેરિઝન. ક્યાંથી ખબર પડશે? આ ડિગ્રીના વાક્ય આવ્યા હોય તો પોઝિટિવ, કમ્પેરેટિવ કે સુપરલેટિવ. તો એ ખબર કેમ પડે પોઝિટિવ ડિગ્રીનું વાક્ય છે? પોઝિટિવ ડિગ્રીમાં તમારે એઝ વિશેષણ એઝ આવે. શું આવે? એઝ વિશેષણ એઝ. આ પોઝિટિવ ડિગ્રીનું વાક્ય હતું. કમ્પેરેટિવ ડિગ્રીનું ખબર કેમ પડે? વિશેષણનું ઈઆર વાળું રૂપ પાછળ ધેન.
વિશેષણનું ઈઆર વાળું રૂપ, પાછળ ધેન. અને સુપરલેટિવ ડિગ્રી છે એ ખબર કેમ પડે? આગળ ધ અને પાછળ વિશેષણમાં ઈએસટી વાળું. કયું? વિશેષણમાં ઈએસટી વાળું. આ શબ્દ જોવાય એટલે આપણે ઓળખવાનું કે આ કમ્પેરિઝન ફંક્શન છે. કયા કયા શબ્દ? વિશેષણની આગળ પાછળ એઝ, વિશેષણની પાછળ ઈઆર અને એની પછી ધેન, વિશેષણની પાછળ ઈએસટી અને આગળ ધ. તો આવી રીતે ત્રણ પ્રકારના તમને કીવર્ડ્સ આપ્યા છે. એઝ વિશેષણ એઝ, વિશેષણનું ઈઆર વાળું રૂપ અને ધેન, વિશેષણનું ઈએસટી વાળું રૂપ અને આગળ ધ. તો આવી રીતે આ ત્રણ કીવર્ડ્સનો ઉલ્લેખ થયો છે તો તમારે સમજવાનું કમ્પેરિઝન ડિગ્રી છે. અથવા તો તમે નોર્મલી યાદ રાખો તો ડિગ્રીનો ઉપયોગ થાય એટલે સમજી જવાનું કે આ તમારે કમ્પેરિઝન ફંક્શન આવ્યું છે. જોઈએ મિત્રો આગળ એના એક્ઝામ્પલ છે. Nitin is as tall as Jay. Nitin છે એ ઊંચો છે, કોના જેટલો? એઝ ટોલ એઝ જય, જય જેટલો જ. આ એઝ આવે છે ને એ બંનેને એક સમાન બતાવે. શું બતાવે? બંનેને એક સમાન. ત્યારબાદ Sheela is more beautiful than Meena. હવે જો અમુક વિશેષણ છે પાછળ યાર નથી લાગતું તો આગળ શું લગાવવામાં આવે? More. More beautiful than Meena. તો આ ધેન વાળું છે એટલે આપણે કંઈક કમ્પેરેટિવ આવ્યું. તો કમ્પેરેટિવ ડિગ્રી છે એ શું દર્શાવે? ભેદભાવ દર્શાવે, એટલે કે ઉચ્ચ નીચ દર્શાવે, કોઈને વધારે કોઈને ઓછું. આનું મિનિંગ શું થાય? શીલા છે એ મીના કરતા વધારે સુંદર છે. અહીંયા શું હતું? નીતિન છે એ જય જેટલો જ ઊંચો છે. અહીંયા શીલા છે એ મીના કરતા વધારે સુંદર છે. ત્યારબાદ Rohan is the fastest of all the boys. EST આવ્યું એટલે સુપરલેટિવ. આ સુપરલેટિવ ડિગ્રી છે એ સર્વશ્રેષ્ઠ બતાવે. શું બતાવે? સર્વશ્રેષ્ઠ, એટલે કે સૌથી ઊંચું, સર્વોચ્ચ બતાવે. રોહન છે એ બધા છોકરામાં સૌથી ઝડપી છે. થઈ ગયું. તો આવી રીતે એઝ વિશેષણ એઝ, ઈઆર વાળું વિશેષણ અને ધેન, ઈએસટી વાળું વિશેષણ અને ધ. અહીંયા જો this pencil is shorter than, ER વાળું વિશેષણ અને પાછળ શું છે? ધેન. તો આવી રીતે તમને અલગ અલગ કીવર્ડ્સ માટે જોઈએ તો એઝ વિશેષણ એઝ, ઈઆર વાળું વિશેષણ ને ઈએસટી વાળું વિશેષણ એ શેમાં આવે છે? ડિગ્રીમાં આવે છે. અને ડિગ્રીમાં આવે તો ફંક્શન કયું કહેવાય છે? કમ્પેરિઝન. કયું કહેવાય છે? કમ્પેરિઝન. તો કમ્પેરિઝન ફંક્શનનો ઉપયોગ થયો છે. આગળ જોઈએ મિત્રો, રિપોર્ટિંગ, પરોક્ષ કથન કહેવાય. હવે રિપોર્ટિંગ એટલે શું થાય? રિપોર્ટિંગ એટલે તમે બીજાને કંઈક અહેવાલ આપો છો, બીજાને કંઈક જાણ કરો છો, એને તમે રિપોર્ટિંગ કર્યું કહેવાય. હું તમારી સાથે વાતચીત કરું છું તો હું તમને રિપોર્ટ કરું છું એવું કહી શકાય. અથવા આપણી બંનેની વાતચીત થઈ છે એ તમે બીજા કોઈને રજૂઆત કરો છો તો એ તમે શું કર્યું કહેવાય? રિપોર્ટ કર્યું કહેવાય. તમે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચમાં જોયું તો રિપોર્ટેડ સ્પીચ પણ શબ્દ વાપરવામાં આવેલો.
તો એ શું થાય કે બે વ્યક્તિ વચ્ચેની વાતચીત છે એ કોઈ ત્રીજાને આપણે કહેતા હોઈએ તો એ એક પ્રકારનું રિપોર્ટિંગ કહેવાય છે. શું કહેવાય છે? રિપોર્ટિંગ. જો મિત્રો, અહીંયા કોઈ બીજાએ કહેલી વાતનો સીધો કે આડકતરો અહેવાલ આપતી વખતે આપણે તે વ્યક્તિએ શું કહ્યું તે બીજાને કહેતા હોઈએ છીએ. કોને કહેતા હોઈએ છીએ? બીજા કોઈને કહેતા હોઈએ છીએ. ભાઈ, મારી ને તમારી વચ્ચેની વાતચીત થઈ છે ને તમે મેં શું કીધું એ તમે તમારા ફ્રેન્ડને ઘરે જઈને કહો છો, તો એ તમે શું કર્યું કહેવાય? રિપોર્ટિંગ કર્યું કહેવાય. તો રિપોર્ટિંગ છે કેટલેક કોઈએ કરેલી વાતનો અહેવાલ રજૂ કરવા રિપોર્ટિંગ ફંક્શનનો ઉપયોગ થાય છે. હવે રિપોર્ટિંગ ફંક્શન છે તે ઓળખાય ક્યાંથી? તેના કીવર્ડ્સ કયા? તો એના કીવર્ડ્સ રિપોર્ટિંગ વર્બ અને સંયોજકો. રિપોર્ટિંગ વર્બ કયા આવે? Told, said, asked, exclaimed, suggested, requested, propose, ordered, warn. તો આવી રીતે આ બધા રિપોર્ટિંગ વર્બ છે. સંયોજક કયા આવે? સંયોજકો that, WH શબ્દ, ઇફ, પછી ટુ, not to, આ બધા શું છે? સંયોજકો છે. તો આવા શબ્દનો ઉપયોગ થયો હોય વાક્યમાં તો તમારે સમજવાનું રિપોર્ટિંગ છે. અને શોર્ટમાં કહું ને તો ઇનડાયરેક્ટ વાક્ય હશે, ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય હશે તો સમજી જવાનું કે આ રિપોર્ટિંગ છે. હવે ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય છે એ આપણે ઇનડાયરેક્ટનો ટોપિક ચાલ્યો છે, એમાં તમે જોઈ જોજો ઇનડાયરેક્ટ વાક્ય કઈ રીતે બને છે. એમાં પહેલા રિપોર્ટિંગ વર્બ મૂકવામાં આવતો હોય, પછી સંયોજક આવતો હોય, પછી સર્વનામ, કાળ પરિવર્તન, નિશ્ચિત શબ્દ, એવો ફેરફાર કરીને આખું વાક્ય આપણે ઇનડાયરેક્ટમાં ફેરવેલું. તો એ જે ઇનડાયરેક્ટમાં ફેરવેલું છે એ ઇનડાયરેક્ટ વાક્ય છે એ આપણું એક પ્રકારનું શું થઈ જાય છે? રિપોર્ટિંગ થઈ જાય છે. શું થઈ જાય છે? રિપોર્ટિંગ. ઓકે, હવે જોઈએ છે આ ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય છે એને કહીએ છીએ આપણે રિપોર્ટિંગ. તો જોઈએ એના એક્ઝામ્પલ, ઇનડાયરેક્ટ સ્પીચના જ વાક્ય તમને જોવા મળશે. જોઈએ મિત્રો, The teacher said that it was a holiday. ટીચરે કહ્યું કે તે દિવસે રજા છે, રજા હતી એવું કીધું હતું. તો અહીંયા જો સેડ અને that reporting verb અને સંયોજક આવ્યું છે. આગળ જોઈએ, I told him that mother was angry. મેં તેને કહ્યું હતું કે મમ્મી ગુસ્સે હતા. અહીંયા ટોલ્ડ અને ધેટ છે. ત્યારબાદ Pooja said that her brother was a cricketer. પૂજાએ કહ્યું હતું કે તેનો ભાઈ છે એ ક્રિકેટર છે.
અહીંયા સેડ that આવ્યું. Raj exclaimed with joy that it was wonderful idea, કે રાજે આનંદમાં આવતા કહ્યું કે તે ખૂબ સરસ અદ્ભુત વિચાર છે. તો અહીંયા છે exclaimed with joy that, exclaim with joy આ રિપોર્ટિંગ છે, ધેટ સંયોજક છે. તો રિપોર્ટિંગ વર્બ અને સંયોજક આ બધા ઇનડાયરેક્ટના વાક્યો થયા. તો આ બધા જે રિપોર્ટિંગ વર્બ અને સંયોજક વાળા વાક્યો છે તો એમાં કયું ફંક્શન આવે છે? રિપોર્ટિંગ ફંક્શન આવે છે. કયું ફંક્શન આવે છે? રિપોર્ટિંગ. જો મિત્રો અહીંયા તમારે કોન્ટ્રાસ્ટ કે જે તમે સંયોજકો વાપરેલા છે એનો ઉપયોગ કર્યો, ત્યારબાદ તમે અલ્ટરનેટિવ્સમાં સંયોજકનો ઉપયોગ થયો છે, ત્યારબાદ અહીંયા રિપોર્ટિંગ વર્બમાં તમારે ઇનડાયરેક્ટ, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટનો ઉપયોગ થયો છે, ત્યારબાદ કમ્પેરિઝનમાં તમારે ડિગ્રીનો ઉપયોગ થયો છે. ગ્રામરમાં જે પણ તમારે આવે છે એ બધાનો ઉપયોગ આમાં ફંક્શનમાં અલગ અલગ ફંક્શનમાં થતો હોય છે. જોઈએ મિત્રો આગળ આપણું જે કંઈક આગળનું ફંક્શન છે તો એના વિશે માહિતી મેળવીએ. રિસ્પોન્સ, પ્રતિક્રિયા, ઉત્તર. તો આનો ઉપયોગ ક્યારે થાય? જ્યારે તમને કોઈ પ્રશ્ન કરવામાં આવે ત્યારે તમે સામાન્ય એવો જવાબ આપો છો. કેવો જવાબ આપો છો? સામાન્ય એવો જવાબ. તો એને કહેવાય છે રિસ્પોન્સ, પ્રતિક્રિયા, ઉત્તર. તમે પ્રતિઘાત કરો છો સામે, એને કહેવાય છે. તો એમાં કેવા એક્ઝામ્પલ આવે છે? તો એમાં એક્ઝામ્પલ આવે છે યસ શ્યોર, હા ચોક્કસ. ત્યારબાદ આવે છે ઓફકોર્સ, why not, હા કેમ નહીં, ખરેખર કેમ નહીં. You are welcome, તમારું સ્વાગત છે, આવો આવો, બેસો, ચા પાણી લ્યો, બેસો. I am sorry but I am busy, હું માફી માંગુ છું પરંતુ હું થોડોક વ્યસ્ત છું એટલે તમારી સાથે આવી શકીશ નહીં. નો I can't, ના મારાથી એ નહીં થઈ શકે, હું એ નહીં કહી શકું. તો આવી રીતે તમે કંઈક સામાન્ય એવા આન્સર આપો છો તો તમે કયા ફંક્શનનો ઉપયોગ કર્યો કહેવાય છે? રિસ્પોન્સ. કયા ફંક્શનનો? રિસ્પોન્સ. જો અહીંયા છે રિસ્પોન્સ ફંક્શનનો આપણે ઉપયોગ કર્યો છે. જોઈએ મિત્રો આગળ આપણું છેલ્લું એક ફંક્શન છે તો એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ, સામાન્ય વાતચીત થાય છે. ત્યાં સામાન્ય જવાબ આપતા હતા, અહીંયા સામાન્ય વાતચીત થાય. સામાન્ય વાતચીત એટલે કે આપણે મારી અને તમારી વચ્ચે હું જનરલી જે વાતચીત કરું એ કાંઈ પણ સંદર્ભ વગર, હેલો, how are you, કેમ છો, તમે આવ્યા, બરાબર, સારું, બેસો. તો આવી રીતે સામાન્ય વાતચીત થાય છે કંઈ પણ સ્વાર્થ વગર. તો એ સામાન્ય વાતચીતને કહેવાય છે એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ અથવા તો નાઇસિટીઝ પણ વાપરી શકાય છે. જો એમ આપણા વ્યવહારમાં વપરાતા કેટલાક વિનય અને યોગ્ય વર્તન માટેના શબ્દો, વાક્યાંશ કે વાક્યો, કે તમે સારા લાગો છો, તમે વિનયપૂર્વક, વિવેકપૂર્વક બીજા સાથે સભ્યતાપૂર્વક વાતચીત કરો છો, તમારું વર્તન સારું બતાય એવા વાક્યો બોલો છો, તો એ તમે શું કર્યું કહેવાય? એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ. એના માટેના કીવર્ડ્સ કહેવાય hello, how are you, best of luck, thank you, આવા શબ્દો છે કે જે તમે સારું યોગ્ય વર્તન દર્શાવે છે એવા શબ્દનો ઉપયોગ કરો તો તમે શું કર્યું કહેવાય? એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝનો ઉપયોગ કર્યો. કઈ જગ્યાએ ઉપયોગ થાય? જો મિત્રો, અહીંયા example, "Nice to meet you." તમને મળીને ખૂબ આનંદ થયો. How are you? તમે કેમ છો? આપણે પૂછીએ ને, આપણે કોકને પૂછે એટલે એને સારું લાગે. તમારો એના મનમાં તમારી ઇમેજ એવી ઊભી થાય કે તમે થોડાક સારા છો, થોડાક એટલે બહુ બધા સારા છો એવું. તો આવી રીતે યોગ્ય વર્તન દર્શાવતા હોય, સભ્યતા દર્શાવતા હોય એવા વાક્યાંશ આવે એટલે એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ. પછી અહીંયા, "It was a pleasure to meet you." તમને મળીને ખૂબ જ આનંદ થયો. તો એ પણ શું છે? સારું દર્શાવે છે, પ્લેઝન્ટરીઝ. Bye, see you soon. આવજો, ફરી મળીશું. એનો પણ ઉપયોગ થાય છે. I am fine, thank you. હું ખૂબ સરસ છું, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી તબિયત પૂછી. તો આવી રીતે તમે કંઈક સભ્યતા દર્શાવતા વાક્યો બોલો છો તો એ તમે કહેવાય એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ. સામાન્ય વાતચીત થઈ હોય છે. ઓકે મિત્રો, આજના લેક્ચરમાં અહીંયા સુધીનું જ. Thank you, bye bye, ફરી મળીએ.